કૃષિમંત્રી રાઘવજી પટેલના સ્વાસ્થ્ય મામલે ડોક્ટરનું નિવેદન સામે આવ્યું છે. કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત સુધારા પર છે. રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં તેમને સારવાર આપવામાં આવશે. સિનર્જી હોસ્પિટલના તેમજ એમ્સના ડોક્ટરની કમિટી બનાવાઈ છે. ત્રણ દિવસ સુધી કેવા પ્રકારની સારવાર અપાશે તેનો રોડમેપ પણ તૈયાર કરવામાં આવ્યો છે. સારવાર માટે મુંબઈ ખસેડવામાં આવે તેવી જરૂર જણાતી નથી. કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવ્યો. રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી છે. રાત્રે raghavji patel ગામ ચલો અભિયાનમાં હતા અને અભિયાન દરમિયાન બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. ડોક્ટર્સ અને સંબંધીઓએ કહ્યું કે હાલ તબિયત તેમની સુધારા પર છે. મુખ્યમંત્રી bhupendra patel ડોક્ટરો સાથે વાતચીત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાઘવજી પટેલના ખબર અંતર પૂછ્યા. તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ પાટીલે પણ રાઘવજી પટેલના ખબર અંતર પૂછ્યા.
તબિયત એમની સુધારા ઉપર છે, કોઈ વધારે તકલીફ અત્યારે વધતી નથી અને અત્યારે એમ્સના ત્રણ ડૉક્ટરો અને અમારે સિનર્જી હોસ્પિટલના ત્રણ ડૉક્ટરોની એક સરસ પેનલ બનાવી અને ડિટેલમાં ડિસ્કશન કરી અને એમ્સ દિલ્હીના ડૉક્ટર સાથે પણ ચર્ચા કરી આગલા ત્રણ દિવસ માટેનો રોડ મેપ તૈયાર કરેલો છે અને એમાં કઈ કઈ તકલીફો થઈ શકે અને એનું કઈ રીતે નિરાકરણ કરવું એ પણ બધું ડિસ્કસ થયેલું છે. એટલે અત્યારે એમની તબિયત સુધારા ઉપર છે અને આશા રાખીએ કે ઝડપથી હજી વધારે તબિયત સારી થાય. સામાન્ય રીતે આવા દર્દીઓમાં ત્રણ દિવસ બહુ અગત્યના હોય છે, એટલે ત્રણ દિવસ માટે વધારે ઘનિષ્ઠ સારવારની જરૂર હોય છે. જે આ ટાઈપના દર્દીઓ હોય જેને હેમરેજ થતું હોય એમને blood pressure management, diabetes management, ફરીથી બ્લીડિંગ થાય તો એનું મેનેજમેન્ટ, આ બધી વસ્તુઓ ઘણી અગત્યની હોય છે.
raghavji patel જેમણે બ્રેન સ્ટ્રોક આવ્યો હતો તેમની હાલ સ્થિતિ છે સ્થિર છે અને એક આ સારા સમાચાર સામે આવ્યા છે, જ્યારે ડોક્ટરની ટીમ છે તેમની નીચે તે દેખરેખ હેઠળ છે. સીધા જઈશું, મારા સંવાદદાતા દિવ્યેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દિવ્યેશ, એક રાહતના સમાચાર રાઘવજી પટેલની તબિયતને લઈને સામે આવ્યા છે. હજી કેટલા દિવસ તેમને ત્યાં રાખવામાં આવશે?
ચોક્કસ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે raghavjibhai patel છે તેને સિનર્જી હોસ્પિટલમાં દાખલ છે તે કરવામાં આવી છે. તેમને બ્રેન સ્ટ્રોક આવતા તેમને જે રાજકોટમાં આવેલી સિનર્જી હોસ્પિટલ છે ત્યાં દાખલ કરવામાં આવી છે. સૌથી મહત્વના સારા સમાચાર કહી શકાય કે જે ડોક્ટર છે જયેશ ડોબરિયા, તેના દ્વારા હમણાં મીડિયા સમક્ષ નિવેદન છે તે આપવામાં આવ્યું હતું કે રાઘવજીભાઈને સૌ પ્રથમ સિનર્જી હોસ્પિટલમાં વહેલી સવારે ચાર વાગે લઈ આવવામાં આવ્યા. તેના કરતાં તેમની તબિયત અત્યારે હાલ ઘણી સુધારા ઉપર છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સિનર્જી હોસ્પિટલ તેમજ દિલ્હી એમ્સ ડોક્ટરની જે ટીમ છે તેના દ્વારા વિડીયો કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી અને જે રાજકોટ એમ્સના જે ડોક્ટર છે અને સિનર્જી હોસ્પિટલના ડોક્ટર છે તેના દ્વારા એક ટીમ છે તે પણ બનાવવામાં આવી છે. જે આ રીતના જે બ્રેન સ્ટ્રોકવાળા દર્દી હોય છે તેના માટેના ત્રણ દિવસ ખૂબ જ મહત્વના હોય છે, ત્યારે આ ત્રણ દિવસ સુધી કેવા પ્રકારની તેમને સારવાર આપવી તે માટેનો રોડ મેપ છે તે પણ બનાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી છે તે સતત જે ડોક્ટર છે તેના સાથે સંપર્કમાં છે, પરિવારજનો સાથે સંપર્કમાં છે. રાઘવજીભાઈના ખબર અંતર સમયાંતરે પૂછવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સવારથી જ જે રાજ્ય કક્ષાના મંત્રીઓ છે, ધારાસભ્યો છે, ભાજપના આગેવાનો છે અને જે રાજ્યના રાજ્યપાલ છે તે પણ અહીં ખબર અંતર પૂછવા માટે, રાઘવજીભાઈના ખબર અંતર પૂછવા માટે સિનર્જી હોસ્પિટલ ખાતે આવ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો કલેક્ટર સહિતના અધિકારીઓ છે તે પણ અહીં રાઘવજીભાઈના ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા. ત્યારે જયેશ ડોબરિયા ડોક્ટર છે તેના દ્વારા મીડિયા સમક્ષ નિવેદન છે તે આપવામાં આવ્યું છે કે રાઘવજીભાઈની તબિયતમાં ઘણો સુધાર છે તે આવી ગયો છે અને હાલમાં તેને મુંબઈ લઈ જવાની પણ જરૂર નથી, પરંતુ જે ફાઇનલ ડિસિઝન છે તે પરિવારજનોના હાથમાં છે કે મુંબઈ લઈ જવા કે નહીં, પરંતુ હાલની જે સ્થિતિ જોતા તેને મુંબઈ લઈ જવાની એક પણ પ્રકારની જરૂર નથી. અને ખાસ કરીને આ પ્રકારનો જે બ્રેન સ્ટ્રોક આવતો હોય છે ત્યારે દર્દી માટે ત્રણ દિવસ ખૂબ જ મહત્વના હોય છે. ત્રણ દિવસ સુધી તેમને કેવા પ્રકારની સારવાર આપવામાં આવે તે માટેનો જે રોડ મેપ છે તે તૈયાર કરવામાં આવી ચૂક્યો છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવ્યેશ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો એક રાહતના સમાચાર એ તેમની તબિયતને લઈને આવી રહ્યા છે. હાલ તેમની તબિયત સ્થિર છે અને હજી ત્રણ દિવસ તેમને હોસ્પિટલમાં રાખવામાં આવશે ડોક્ટરની દેખરેખ હેઠળ.
માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ જામનગર જિલ્લાના બેરાજા ગામે ગયેલા. ત્યાં રાત્રે સૂતી વેળાએ રાત્રે અગિયાર સાડા અગિયાર વાગે એમને માથામાં દુખાવાની તકલીફ ઊભી થઈ. તાત્કાલિક ડૉક્ટરોનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ એમને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં રેફર કરી અહીં દાખલ કરવામાં આવ્યા છે. ડૉક્ટર સંજયભાઈ ટીલાળા અને અન્ય તબીબો એમની સારવાર કરી રહ્યા છે. રિકવરી થઈ રહી છે. તબિયતમાં જે પ્રકારે એક આમ કહે ને કે આ ડૉક્ટરો જે રીતે સારવાર કરી રહ્યા છે, એટલે થોડાક દિવસોના આરામમાં બધું ઓલરેડી થઈ જશે એવું ડૉક્ટરો વાત કરે છે.
Raghavji Patel સાહેબને ગઈકાલે રાત્રે સાડા અગિયારે થોડી તકલીફ જેવું મહેસૂસ થતાં એમને જે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ રાજકોટ ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવામાં. Raghavji Patel સાહેબને ગઈકાલે રાત્રે સાડા અગિયારે થોડી તકલીફ જેવું મહેસૂસ.
રાઘવજીભાઈ પટેલને કાલે જે બ્રેન સ્ટ્રોક આવ્યો, ડૉક્ટરો દ્વારા આજે ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીએ બી ડૉક્ટરશ્રી જોડે વાત કરી છે. અમારા સિનિયર કેબિનેટ મંત્રી મુલુભાઈ બી હમણાં એમને મળીને આવ્યા છે. તેમની તબિયત સ્થિર છે. રાઘવજીભાઈ એક લડાયક નેતા છે, ખેડૂતોના નેતા છે. તેમને જલ્દીથી સારવાર થઈને અને જલ્દીથી એ સ્વસ્થ થશે અને સ્વસ્થ થઈને લોકોની સેવામાં પરત ફરશે.
મેં હમણાં જ ટેલિફોનિક વાત કર્યું છે. ખૂબ સારી તબિયત છે અને એમને આરામની જરૂર છે. ડૉક્ટરે આરામ કરવાનો અને અમે હસતા ઘણીવાર આશ્રમમાં કંઈક દાદા તમે આરામ કરો, કંઈ કામ હોય તો અમને સોંપજો, પણ ખેડૂત નેતા તરીકેનો જીવ એવો છે કે આરામ ન કરે. એક મહિના પહેલાં થોડાક આમ આમ નેચરલ અમે બેઠા હોય ત્યારે થાકેલા હતા કે દાદા તમે અઠવાડિયું દસ દિવસ આરામ કરો, તો મને કામ ગણાવવા મળ્યા કે આટલું હજી બાકી છે, આ આ કૃષિનું બાકી છે, ખેડૂતનું આ બાકી છે. તો એટલી એક સંવેદના સાથે એક મંત્રી કામગીરી કરી રહ્યા છે, પરંતુ જલ્દી પાછા મંત્રાલયમાં આવશે જ, બહુ આરામ નહીં કરે, એ એ એમનો સ્વભાવ છે. અત્યારે સારું છે એટલે ગુરુ મહારાજની કૃપા છે.
રાઘવજીભાઈને બ્રેન સ્ટ્રોક માઇલ્ડ હોવાનું ડૉક્ટરો સાથે ચર્ચામાંથી જાણવા મળ્યું છે. એમની તબિયત ડૉક્ટરોના કહેવા પ્રમાણે સુધારા ઉપર છે. આગળ એમને શિફ્ટ કરવા કે અહીંયા જ સારવાર કરવી એ અંગે રાજકોટ અને અમદાવાદ અને એમ્સના ડૉક્ટરો અત્યારે ચર્ચા કરી રહ્યા છે. જે નિર્ણય ઉપર આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે. ડૉક્ટરોને સંપૂર્ણ શ્રદ્ધા બેસી ગઈ છે કે આપણે રાઘવજીભાઈને જલ્દીથી સાજા કરી શકીશું. ભોળાનાથને પ્રાર્થના કરું કે રાઘવજીભાઈ જલ્દીથી સાજા થઈ જાય. મેં કહ્યું ડૉક્ટરોની અત્યારે જ મિટિંગ ચાલુ છે, એ લોકો નિર્ણય કરશે.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની